નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 28/10/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3750 રૂપિયા, સિંગદાણા 1300થી 1400 રૂપિયા, રાયડો 1050થી 1234 રૂપિયા, એરંડા 1200થી 1299 રૂપિયા, ચણા 890થી 1125 રૂપિયા, મેથી 825થી 1295 રૂપિયા, અડદ 970થી 1447 રૂપિયા, મગ 960થી 1690 રૂપિયા, ઈસબગુલ 1280થી 1280 રૂપિયા, તુવેર 910થી 1387 રૂપિયા, ધાણા 1240થી 1430 રૂપિયા, અજમો 1850થી 1850 રૂપિયા, જુવાર 550થી 881 રૂપિયા, લસણ 450થી 750 રૂપિયા, મરચાં સૂકા 2500થી 2500 રૂપિયા, તલ કાળા 2800થી 4180 રૂપિયા, તલ સફેદ 1650થી 1943 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 577 રૂપિયા, ઘઉં લોકવન 505થી 530 રૂપિયા, મગફળી ઝીણી 921થી 1155 રૂપિયા, મગફળી 841થી 1151 રૂપિયા, કપાસ 1400થી 1545 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.